છે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. અહીં ધોરણ 3 પાસ માટે ગુજરાત ગ્રામ્ય રક્ષક દળમાં બંપર ભરતી જાહેર કરવામાં આવી છે. તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી લે મિત્રો, જેમાં સંસ્થાનું નામ ગુજરાત પોલીસ વિભાગ, પોસ્ટ ગ્રામ રક્ષક દળ, અરજીનું માધ્યમ ઓફલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 24 જાન્યુઆરી 2024 છે. અહીં સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં આપી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી વાંચી શકો છો. પરંતુ આ વિડીયો અંત સુધી જરૂરથી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. અહીં પોસ્ટનું નામ જોઈએ તો પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ગ્રામ રક્ષક દળના પદ માટે ભરતી કરવામાં આવી રહી છે. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી શૈક્ષણિક લાયકાત ધોરણ 3 પાસ છે અને શારીરિક લાયકાત માટે ઓફિશિયલ નોટિફિકેશન તમારે જોવાની રહેશે. અહીં અરજી ફી વિશે વાત કરી લે તો જીઆરડીની આ ભરતીમાં અરજી કરવા માટે તમામ કેટેગરીના પુરુષો અને સ્ત્રીઓ ઉમેદવારો કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની રહેતી નથી. તમે વિનામૂલ્યે આમાં અરજી કરી શકો છો મિત્રો. અહીં ખાલી જગ્યા વિશે વાત કરી લે તો પોલીસ વિભાગ દ્વારા આ ભરતી કેટલી ખાલી જગ્યાઓ કરવા માટે આવી રહી છે તેની કોઈ જાહેરાતમાં યોગ્ય માહિતી નથી. પરંતુ મિત્રો, આ ભરતીમાં અલગ અલગ 10 પોલીસ સ્ટેશનમાં ભરતી કરવામાં આવી રહી હોવાથી ખાલી જગ્યા મોટા પ્રમાણમાં હોઈ શકે છે. અહીં અરજી કરવા માટે જરૂરી પુરાવા વિશે વાત કરીએ તો વિગતો ભરેલું અરજી form, Aadhaar card, PAN card, ચૂંટણી card, passport size photo, leaving certi, marksheet તથા અન્ય જરૂરી પુરાવા. અહીં પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો ઉમેદવારોની આ ભરતીમાં પસંદગી શારીરિક કસોટી દ્વારા કરવામાં આવશે. વિભાગ દ્વારા ઇન્ટરવ્યૂ, લેખિત પરીક્ષા તથા અન્ય કોઈ પ્રક્રિયા આધારે પણ ઉમેદવારોને સિલેક્શન કરી શકાય છે. પગાર ધોરણ વિશે વાત કરીએ તો જીઆરડી એટલે કે ગ્રામ રક્ષક દળની આ ભરતીમાં સિલેક્શન પામ્યા બાદ ઉમેદવારોને નિયમ અનુસાર અંદાજે દરરોજ રૂપિયા 400, 300થી લઈને 400 રૂપિયાનું વેતન આપવામાં આવે છે. અહીં વેતન સંબંધિત માહિતી તમારે જાહેરાતમાં વાંચવાની રહેશે મિત્રો. અહીં અરજી કઈ રીતે કરવી? આ ભરતીમાં તમારે ઓફલાઈન માધ્યમથી અરજી કરવાની રહેશે. તમે અરજી ફોર્મ વઢવાણ તેમજ જોરાવરનગર, સાયલા, પાટડી, બજાણા, મૂળી, લીંબડી, ચોટીલા અહીં સુરેન્દ્રનગર જિલ્લામાં છે મિત્રો આ ભરતી. તો સુરેન્દ્રનગર જિલ્લાના આ તમામ તાલુકામાંથી તમે મેળવી શકો છો ફોર્મ. અને આવી તમામ માહિતી માટે તમે અમારી ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરી શકો છો. આ ભરતીમાં કઈ રીતે તમારે અરજી કરવાની છે તે માટે તમારે મિત્રો egujarati ગૂગલ પર જઈને સર્ચ કરવાનું છે. તે અમારી વેબસાઇટ છે, ત્યાં જઈને તમને સંપૂર્ણ માહિતી મળશે. તમારે કઈ રીતે અરજી કરવી છે તેમજ આ ભરતીની સંપૂર્ણ માહિતી તમને એ વેબસાઇટ પર મળશે. તો અમારી વેબસાઇટને પણ સર્ચ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ નવા વિડીયોમાં.